હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શક્કરિયાનો શીરો. જલ્દી બની જાય એ રીતે, બરોબર? હવે આપણે શક્કરિયા લીધેલા છે. હવે એની આપણે છાલ ઉતારીશું. હવે હવે આ રીતે બધી છાલ ઉખેડાઈ ગઈ છે. હવે એને આપણે કટ કરીશું અને સાઈડમાં આપણે ઢોકળિયું બાફવા મૂકેલું છે પાણી ગરમ કરવા. આ રીતે કટ કરીશું, પતલી પતલી સ્લાઈસ ફટાફટ. હવે આ રીતે કટિંગ કરી નાખ્યું છે અને હવે આપણે ઢોકળિયામાં મૂકી દઈશું પંદરથી વીસ મિનિટ માટે. ઢાંકણું બંધ કરી દઈશું અને વીસ મિનિટ માટે ચડવા દઈશું મીડિયમ. હવે આપણે સાઈડમાં દૂધ ગરમ કરવા મૂકી દઈશું અને એમાં ખાંડ નાખી દઈશું જરૂર મુજબ. હવે દસ મિનિટ થઈ ગઈ છે. દસ મિનિટમાં જ બધું બફાઈ ગયું છે, શક્કરિયા અને દૂધ. દૂધની ફ્લેમ ને શક્કરિયાની ફ્લેમ બે બંધ કરી દઈશું આપણે. હવે આપણે જોઈશું, ચેક કરી લઈએ, ચડી ગયા છે છે ને. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. આપણે એને મેશરથી મેશ કરી દઈશું. હવે આ મેશ થઈ ગયું છે. હવે આપણે જે ગરમ કર્યું છે દૂધ એ નાખી દઈશું. આપણે બ્લેન્ડર મારી દઈશું. હવે બ્લેન્ડર મરાઈ ગયું છે. હવે આપણે ગેસ ઓન કરશું. હવે આપણે એલચીનો પાવડર કરેલો છે ભૂકો, એ નાખીશું. હવે બે ત્રણ ચમચી ઘી નાખીશું. ઘી નાખીશું એટલે આપણો ટેસ્ટ બહુ સરસ આવશે અને એલચી નાખેલી છે એટલે એની સ્મેલ બી બહુ મસ્ત આવશે. હવે આને આપણે થોડીક વાર માટે ઉકળવા દઈશું. હવે આપણો શક્કરિયાનો શેરો રેડી થઈ ગયો છે. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણો શક્કરિયાનો શેરો રેડી થઈ ગયો છે. તમે બી ટ્રાય કરજો, ફટાફટ થઈ જશે.